આ જીરું બુ બાપુ અઘરું છે અમુક અમુક આ મોટા કલાકારો અમારે ક્યારેક ક્યારેક જવાનો મળે આમ મોકો પછી આપણે એમ કે સીતારામ તો આમાં સીતારામ તો ફાઇટ મરી તો તું જવાનો અમને ખબર તું બે લાખ રૂપિયા લે ભાડ્યો ના પણ નથી બોલાતું રામ આ એની જ બીમારી છે હાલો અમારે અહીંયા થાનની આજુબાજુ બાબુ પંસાડ માં અમારા કોળી છોકરા બાપુ ભજન ગાય તને તેના મેળામાં કોક તમે આવ્યા હોય તો સાંભળ્યા હોય બાપુ કાનદાસ બાપુ નારાયણ બાપુને યાદ કરાવી દે એવા છોકરા અમારે અહીંયા પીડ્યા છે પણ તે સુધી કોઈ પોગવા ન દીધા પોગવા એ આવા બધા અહમના પૂતળા છે ને હવે નગર એ ભગવાન કદાચ બે ભજન ગાય ને ભગવાન ના પાંચ નામ લે તેમાં મને શું ખોઈટ આવે તમે જુઓ તો ખરા ઈર્ષા કેટલી એટલે મેં હમણાં કીધું ને અમે આખી દુનિયા ને શીખવા મળી દે એ આ જેટલો હં હોય ને અમને ખબર હોય હા તમે જોજો કલાકાર જાજા કલાકારનો મોટા પ્રોગ્રામ હોય ને તમારે જોવું હોય જોવાનું એનો તબલચી જુદો હોય એની પેટી જુદી હોય કારણ કે ખબર હોય કે ઓલો ઊંઘું મારશે હા પોય તો એક તબલચી નો બધું હાલ્યું જાય આ તો દુનિયાને કહેવાનું છે રામ એક થઈ જવાય બાપુ હાક દૂધમાં હાકર ભળી જાય ને ભળી જાવ મરી જવાનું છે કલાકાર હોય તોય મરી જાય ભિખારીએ મરી જાય ને કરોડપતિએ મરી જાય રામ ને કૃષ્ણ ને દુનિયા છોડવી પડી તમારું મારું પાંચ્યું નહીં આવે અને લગામ છે ને મારા પાસે કોઈ જો એવા ઠેકડા મારતું હોય ને વાત ખોટી છે કારણ કે આ ઠેકડા મેં મારી લીધા મેં હમણાં કીધું ને મેં મારી લીધા મને સમજણ આવી થયું મને એમ થતું કે આપણા જેવા બળુકા દુનિયામાં કોઈ સહેજ નહીં પણ આ થોડુંક નક્કી થઈ ગયું ને પછી એમ થયું ઘરે આ તો હારું કઈક બીજા ઓલે હાલતું હતું તો ઠેકડા ફરતા હતા ચાવી વાળા રમકડા જેવું આપણે બધાને ચાવી ફરી ફરીને મોકલ્યા નથી લાગતું ચાવી ખૂટને પછી કયું રમકડું હાલવાનું મને બતાવો એમાં અમુક અમુક ઓલી સ્પ્રિંગ કડક હોય ને વધુ ઠેકડા મારતું નથી હોતા આપણે રમકડા અમુક અમુક કડક સ્પ્રિંગ વાળા વધુ ઠેકે એને નથી ખબર કે તારી એક દી ખૂટી તો રહેવાની છે હળવો રે ને બધાય બાબુ કરોડપતિ હોય તો રોડપતિ હોય તો ભલે બાબુ મારા નાથ પાય બધાયની લગામ છે કોઈ કહેતું હોય ને કે મેં કર્યું મેં કર્યું વેમ માં ન રહેતા રામ અને ઈશ્વર છે ને દયાળુ તમે જોજો ગરીબ માણસ છે ને ગરીબ માણસ અહીંયા બાપુ કોઈ દી રોગ નહીં મોકલે તમે જોજો ઝુંપડામાં રહેતા હોય ને મજૂરી કરતા હોય ને એને હાર્ટ એટેક ડાયાબિટીસ ને હુમલા ને આવું બાપુ કોઈ દી ન હોય એ ઓલા ને ખબર છે આ આ બધું છે ને પૈસા છે અહીંયા જ આખો છે વધારે પડતા પૈસા છે ને આઠ દે ને આઠ દે બીપી મપાવે ડાક્ટર ડાક્ટર એક જ વાત કરે દાળ ભાત સિવાય કઈ ખાધું મર્યો હવે શું કરવું રો આ પૈસા ને પૈસા છે અહીંયા રોગ છે ઓલું ઓલું ડેન્ગ્યુ નહોતું ડેન્ગ્યુ કંઈક આવ્યું હતું મસર કે મસર કે કડને ડેન્ગ્યુ થાય હવે તમે જુઓ તો હાલ મારું મકાન હોય મચ્છરદાની હોય બારી બારણા બંધ હોય તો અહીંયા એને કળે બોલો હવે ઝોપડામાં બારણું નથી ગાડલું નથી પંખો નથી કાંઈ નથી તો એવડે મછર એની નહીં ફાળતા હોય પણ મછર નહીં ખબર છે આવડા કાળી મજૂરી કરીને હૂતા હશે ને ઓલો મલકના ખીસ્સા કાતરીને સૂતો છે એ નહીં ખબર હોય આનું હેન્ડલિંગ મારો નાથ બેઠો બેઠો કરે છે રામ હું તો એમ કહું છું કે કોઈક ગરીબ માણા રહેતા હોય ને જે ઝૂંપડામાં બાપુ ભીખ માગીને ખાય ગટરોમાંથી પાણી પીવે રોટલા આખી દુનિયામાં ખાય એના છોકરા બાબુ આમ લુગડા વગેરે ધૂળમાં રમતા હોય ને કોક દીક મારો નાથ અપાવે એક પારલેનું પડી પડે ગયું એક પાંચ રૂપિયા વાળું બાપુ હોય તો તમે કાજુ બદામ ખાવ છો એટલે તમને પારલેની ખબર નથી એને પારલેનું કાગળિયું કાગળી એમ નથી ખબર કે આ કાગળિયું શેનું છે એને એ ખબર નથી એને પાર્લેનું પડીકું કાપી આવ્યો ને બાપુ લુગડા ઉગી ના છોકરા ખાય ને એનો આશીર્વાદ જો અડી જાય ને તો મારો નાથ એમાં નો લીટી કરી શકે પણ ગરીબ બાપુ ગરીબ કોઈ મને તો આયા હું આવ્યો ને આજે આજે બાળકોની જે વાત કરીને મારી તો સાતી ફાટતી હતી વાહ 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 આની જે તમે સેવા કરો છો ને ધન્યવાદ હું હું શું ધન્યવાદ આપું બોલો મારો નાથ બેઠો એ તમારી કોઈ દી તમારી મોડા મોડા તમને ન પડવા દે ઈ નો મોડા પડવા દે હારાની તો આખી દુનિયા છે ભલા મના પૈસાવાળાને તો આખી દુનિયા સલામું મારે ગરીબ બાબુ ઝુંપડામાં રહે છે એને કોઈ પૂછે હાથે માટેમ તહેવાર હોય અને કોક દીક પૂછજો કે હાથે માટેમ તહેવાર છે ને તમે ઢેબરા કેમ નથી બનાવ્યા લુકડા વગેરે છોકરાની માં હોય ને એ એમ કે કે થોડાક પૈસા હતા ને લોટ ને ગોળ લઈ આવ્યા તેલના ના પૈસા નહોતા એટલે ઢેબરા નથી બનાવ્યા અને મારો નાચ જો અપાવે પાંચસો કિલો તેલ એ ઝૂંપડામાં આપી આવો ને અને એમાંથી જે ઢેબરા બને જ્યાં લુગડા વગેરેના છોકરા ખાય અને એના પેટમાં જાય ને પછી જે આશીર્વાદના ધોધ છૂટે ને મારા નાથ ડોક્ટરે રજા આપી હોય ને તોય મારો નાથ ન મારી શકે કરવાની જરૂર તો હા છે મારા બાપ પછી કે હું નડતું હોય છે હું નડતું હોય જાઓ ભુવા પાય દાણા જોરાવી નાખો તમે કુને નડ્યા છે જો ને પેલા નડે કાય નહીં માણા જેવો અવતાર તો કરોડો જન્મ કમાણી હોય તે માણા બોલ્યા હોય અમુક અમુક તો પૈસાવાળા વાળા ને હારા મારું ભણેલા હોય ને ઈને કાળા દોરા બાંધ્યા હોય આપણે હું તો એક અમારી અહીંયા બેન હતા ને એમને કીધું મેં થોડાક જાણે હતા નકર તો નો આપણે બેનો બોલાવાય તમે બેનને કીધું બેનને ને મેં કીધું બેન આ તમે છે આ દોરો બાંધ્યો એ કે નજર નો લાગે કે એનો તો મેં કીધું કેમ નજર એ મને કે હું થોડીક રૂપાળી છું ને એટલે કે મને કે અવારનવાર નજર લાગી જાય તો મેં કીધું આ ઘટાડા છે તમારા કરતા રૂપાળા નથી એને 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 દોરા ન બાંધવા પડે તમને તમારા કરતા દેખાય તમે આવું વાર્તા કહો પણ હું ના મેં તમત દોરો એક નહીં બીજો બાંધવા નથી પણ તમે આ રૂપાળાની વાત કરો છો ને તો ગધાડા મેં તમારા કરતા રૂપાળા નથી તો એને જેમ નથી લાગતી તમને લાગે હાલતા થઈ ગયા મારી વાત ન કરી એટલે આવું બધું બનાવવા વાળાનું હલે છે બંધાવવા વાળાનું હલે આમાં આમાં જાજુ ભણ્યા હોય કે આમાં નથી નથી હલવાના એવું ન માનતા હો એ કદાચ આપડા અંગોઠા સાફારા છે હા ભણેલા તો બાપુ એવા ચેક ચેક હલવાઈ ગયા છે ને વાત જવા દો હવે નીકળી ન શકતા એ કે હવે તમે નીકળો તો તમારે આમ થશે તમારે કે છોકરો મરી જાય છે તમારા બાપા મરી જાય છે આવા માંથી વ્યામ ભરાવી દે એટલે એવું કઈ છે નહીં આ દુનિયામાં આપણે કોક ને નડ્યા હોય ને તો જ આપણને પીડા થાય બાકી તમે જગતને પ્રેમ કરો જગત તમને પ્રેમ જ કરે બોલા ભલામા બાકી ઈશ્વર ની તમારી મારી લગામ બધી ઈશ્વર તમે જુઓ હમણાં કોરોના આવ્યો એમાં બાપુ હારા હારા જ મર્યા જાજો ભાગ ઝૂપડામાંથી લગભગ નથી મેર્યા આમ પૈસાના ડટા હતા વાહન હતા ડોક્ટર હતા ઓક્સિજન પ્રાઇવેટ હતું પણ બચાવી ન હોય મારો નાથ ધારે ને તો જ બાપુ બચી શકો બાકી જો કોઈ બાયું સડાવીને કેતું હોય કે નાના હું કઈક કરું છું એવો કોઈથી વેમ ન રાખતા બોલો કપ થયો ખબર છે ને તેથી બધા ખરાબ બપોરે સુન બોલતા હતા શ્રી રામ જય રામ મેં કુદા બોલ્યા હોય તો થાત નહીં હવે અત્યારે તમે જોવો તો આપણે તેથી એમ થતું કે દુનિયા સુધરી હતી અત્યારે નવા કોટા ફૂટાવ્યું નથી લાગતું બધા ભૂલી ગયા નથી લાગતું અમારે એક બેન ની ફરમાય છે ધરતી કપ કે વાત કરજો એટલે એટલે એક ધરતી કપ ની વાત કરીને પછી મારી વાણીને ને વિરામ અમારે મૂડી તાલુકા નું ટીકર ગામ છે ને ટીકર ગામ યા અમારે ભીખાભાઈ રબારી હતા આજ નથી આજે દુનિયામાં પણ બાપુ ભજન ની દુનિયાનો રાજા હતો ભાઈ હા તમને હારા હારા કવિરાજ બાપુ સાહિત્ય બોલે નહીં કે આ બાપા બેઠા ને એવો જ એમનો હાદો કેળિયું પહેર્યું હોય ધોતીયું પહેર્યું હોય માથે પાઘડી બાંધી હોય અને સ્ટેજ ઉપર બેહે ને તો તમારે જેવા બેઠા હોય ને એમ કે ઓલો શું માથે સડી જાય એને હેઠો ઉતારો હેઠો ભૂંડો લાગે પણ બાપુ આમ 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 સાઉન્ડ હામો બેહે અને પછી બોલે ને પછી તમારે કહેવું પડે કે બીજા કોઈને સાંભળવા જ નથી એને એને જ બોલવા દઉં બાપુ એવું એવું જોરદાર બોલતો એ ભીખાભાઈ બાપુ આ લખ્યું છે એ ભીખાભાઈ એવો આ આ ધરતીકપની વાત લખી છે એટલે એ કે કઈ તારીખ હતી કયો વાર હતો કેટલી તીવ્રતાનો આંચકો હતો કેટલા વાગ્યે આવ્યો હતો ક્યાંય ક્યાં ફેર્યો અને ક્યાં આવીને બંધ પડ્યો એની વાત કરી છે જો તમને સારું લાગે તાલીબાલી પાડજો બાકી બીજું કોઈ માર્સ હોતો નથી મેં હમણાં તમને કીધું ને એટલે ભીખાભાઈ અમારે એવી વાત કરતા કે છવ્વીસમી જાન્યુઆરી બે હાજર એક ની સાલ ને તેથી હતો શુક્રવાર મહાસુદ બીજ હતી અને સવારના આઠ ને મિનિટે આંચકો લાગ્યો છ પોઈન્ટ નવ પ્રિન્ટા ધરાવે એટલો આંચકો હતો અને આનો લાવારસ ક્યાં નીકળ્યો કચ્છમાં ભુજ શહેર થી ઈશાનની દિશા ઉપર વીસ કિલોમીટર છેટે ધરતી તોડી અને લાવારસ નીકળ્યો અને ત્યાંથી બાપુ ધરતી કપ નો આંચકો આવ્યો અને ગુજરાત રાજ્યના કેટલા ગામડા આવરી લીધા અને ક્યાં આવીને પાછો બંધ પડ્યો એની તમને યાદી કરાવું એટલે અમારા ભીખાભાઈ એવું કે ભાગે જ્યાં પ્રગટ થયો કચ્છમાં ધ્રાંગ લોડાયુજ ને લીધો ભરડો અંજાર ને આંટો ફરી ખેડો નાખું ખકડાવી સામે ખ્યાળી નોરવા દીધી કે ભાન કેર કર્યો કારો નાખ્યો ચકલાનો માળો બચાવો બચાવો ની થાય કીકીયારી નથી બચવાની ક્યાંય બારી ત્યાંથી ઉભા રણમાં આવ્યો માળિયા માથે થઈ મોરબી ના ઉડાડ્યા મોર જામનગર માથે જડી બોલાવતો હાલાર નો પકડ્યો હાથ બહુ ધુણાવી બારાડી જૂના ગઢિયા લીધા ઝપટમાં ડોલાયો દક્ષિણ નો દરિયો ત્યાંથી પાછો ફર્યો ભાવનગરને ભડકાવતો વલભીપુર નાખ્યો હોલવી નો દીધી શાન કે ભાન કેર કર્યો કારો ચૂથી નાખો ચકલાનો માળો બચાવો બચાવો ની થાય કિકિયારી નથી બચવાની ક્યાંય ભારી વલભીપુરમાંથી વસૂટો ગોયલવાડમાં ગુંજાણો પોણા ભાગનું લીધું પાલીતાણા બદરંગ બાપાની મેરથી બગદાણાથી બારો હાલો કાઠિયાવાડ કમકમાવતો રાજકોટમાં રેલાણો આઠ નંબર રોડે અથડાણો ચોટીલા હોરો થઈ સા લીમડી સાયલાને કરી શાન લીમડીને મારતો ગયો લપાટ ઢોળકા ધંધોકા ધ્રુજાવતો ભરૂચના ઉડાડ્યા ભમરા સુરતને કરી શાન વાપી નાખ્યું ઓલોવી નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલાનો માળો બચાવો બચાવો ની થાય કીકિયારી નથી બચવાની ક્યાંય બારી વાપીમાંથી માંથી વસુડો અમેરિકા જાતા આળાથી થી પાસો પરવડ્યો પાકિસ્તાનમાં કરાચીના કરાચી ઉડાડ્યા કાગડા દીવાડાંડી ડોલાવતો વળતો વળ્યો અડધો લીધો અમદાવાદ સાનંદ સોસરો થઈ લખતરને ને લગભગ આવતો વઢવાણ ના પાડ્યા વાડ જોર કરી જોરાવનગર માથે મનાડો રતનપર ને રમઢોળતો સુરેન્દ્રનગર સોસરો થઈ દુધરેજ ના દેવળે દેખાણો ઝાલાવડ ની ટિકટ ને ટાળતો દુધે દર્શન કરતો ખાટડી આવ્યો મૂળી માં મૂળી માંથી પાછો વળી આવ્યો મારા ટિકટ ગામમાં આવીને કર્યું ટીખળ ગામડે ગામડે ભૂકંપ તારા ભણકારા ભણે ભીખો રબારી આવું કેમ કર્યું કીર્તાર એવો બાપુ મારી કપ થયો ને પછી ઓલે રાહત રાહત નું બધું દેવાનું બધું સર્વે કરવા નીકળ્યા ધરતી કપ ને પછી કે આ દુનિયાને બધું કંઈક સર્વે કરીને કંઈક કઈક આપી સરકાર તરફથી તે બધાને ખબર પડવા મળી ને તે રાઈતે ઉઠી ઊઠીને વંડીઓ મીડિયા પાડવા અને એ જે ખોટી પાડી છે ને એ હજી પડીશ તમારે જોવું હોય તો આવજો મારા હું તમને દેખાડીશ જે ખોટા ખોંકા મારીને પાડી છે ને એ હજી પડી છે હજી આ તેવી વર્ષ થયા ને બે ને બે હજાર ખોટી જેને પાડી છે ને હજી પડી છે આટલું આટલું થાય તોય બાપુ હજી પાસા નથી વળતા તમે જુઓ તો ખરા